પ્રજ્ઞાચક્ષુઓને ઓનલાઈન ડિવાઇસ વિતરણ. આણંદના વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલ રાષ્ટ્રીય અંધજન મંડળ અને અમદાવાદના અંધજન મંડળ દ્વારા આણંદના બાકરોલ ખાતે આવેલ તિરુપતિ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત સ્પેક કોલેજના હોલ ખાતે ગુજરાત રાજ્યમાંથી જુદા જુદા જિલ્લાના પ્રજ્ઞાચક્ષુઓ બહેનો માટે સ્માર્ટફોન એપ્લિકેશન કે જે રોજિંદા જીવનમાં તથા શૈક્ષણિક ક્ષેત્રે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે, તે માટેનું 10થી 15 હજારનું ડિવાઇસ 250 જેટલા દ્રષ્ટિ દિવ્યાંગ વ્યક્તિઓને નિઃશુલ્ક ઓનલાઈન આપવામાં આવ્યું હતું. આ ઓનલાઈન ડિવાઇસ વિતરણ કાર્યક્રમમાં આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ, અંધજન મંડળ વલ્લભ વિદ્યાનગરના મહેન્દ્રભાઈ પટેલ, અમદાવાદ અંધજન મંડળના સેક્રેટરી તારકભાઈ લુહાર, કોલેજના ટ્રસ્ટી શીતલભાઈ પટેલ તથા તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું તારક લુહાર. આજે જે કાર્યક્રમ છે એ રાષ્ટ્રીય અંધજન મંડળ જે આખા ગુજરાતમાં કામ કરે છે એની આ આણંદ જિલ્લા શાખા છે, જે વિદ્યાનગર ખાતે ચાલે છે. અને આણંદ એકલો નહીં પણ આખા ગુજરાતમાંથી આજે જેટલા પણ પ્રજ્ઞાચક્ષુ મિત્રો છે એમને બોલાવીને એક સ્માર્ટઓન એપ્લિકેશન અને સ્માર્ટઓન ડિવાઇસ આપવાની વાત છે. આજે અંધજન મંડળ જે છે એ અંધજનોના શિક્ષણ, તાલીમ અને રોજગાર માટે કામ કરે છે. એમને ભણવામાં મદદ કરે, પુનર્વસનમાં મદદ કરે, નોકરી મેળવવામાં મદદ કરે. આ સ્માર્ટઓન એક એવું ડિવાઇસ છે કે જે એપ્લિકેશનથી પણ ચાલે અને ચશ્મા જેવો એનો આવે, એના પર એક કેમેરો લાગેલો હોય, એનાથી તમે ફોટો ડિસ્ક્રાઇબ થાય. આજે ફોટો કોઈ અંધ વ્યક્તિને બતાવો તો એને શું ખબર પડે? કોઈ ઇમેજ બતાવો, શું ખબર પડે? એ સ્માર્ટઓનની મદદથી એનું એ વ્યક્તિને જોઈને એનું વર્ણન કરી આપે. બીજું, જે ડોક્યુમેન્ટ્સ વાંચવા માટેની ઘણી એપ્લિકેશનો છે, કીબો છે, ઘણા બધા છે એપ્લિકેશનો, પણ સ્માર્ટઓનની મદદથી એ એપ્લિકેશન જો ટેબલમાં હોય તો ટેબલ પણ વાંચે, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી કોઈ પણ ભાષા હોય એ ભાષામાં પણ વાંચે. અને સપોઝ અંગ્રેજીમાં ડોક્યુમેન્ટ છે અને એને એઆઈ સાથે કનેક્ટ કરવામાં આવ્યું છે, એટલે જો એને સવાલ પૂછનાર વ્યક્તિ ગુજરાતીમાં સવાલ પૂછે તો એનો જવાબ એને ગુજરાતીમાં પણ મળે. વત્તા તમે આખું ડોક્યુમેન્ટ, માનો કે 50 પાનાનું ડોક્યુમેન્ટ છે, તો એ ડોક્યુમેન્ટનું સમરી પૂછો તો એ સમરી પણ તમને કરીને આપે. એટલે આ એક ખૂબ જબરજસ્ત વસ્તુ છે. અને એની જે બીજી સ્માર્ટ આઈ છે એની મદદથી તમે એને એના ડાયાગ્રામ્સ છે, આવું પણ જો સમજવું હોય, જે ઇકોનોમિક્સમાં અને બધા અભ્યાસમાં આવે, એ બધું પણ એની મદદથી વાંચી શકાય. એટલું જ નહીં, એક મોબિલિટી ડિવાઇસ તરીકે પણ આ કામમાં આવે કે એક કોઈક રૂમમાં તમે છો તો એ રૂમની અંદર કઈ કઈ વ્યક્તિઓ, કેટલી વ્યક્તિઓ છે, તેમણે કેવા કલરનું પહેરેલું છે અથવા શું ફર્નિચર પડ્યું છે, આ બધું જ આ સ્માર્ટઓનની મદદથી જોઈ શકાય.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।